સૌથી પ્રથમ તો આજે જ મેં એ વર્તમાન પત્રમાં સવારે સમાચાર વાંચ્યા છે એ શહેરનો બક્ષી પંચ મોરચાનો મારો પ્રમુખ નથી વોર્ડ નંબર ચૌદનો મારો જે મોરચો હોય એનો એક વોર્ડ નંબર ચૌદના પ્રમુખ તરીકેની બક્ષી પંચ મોરચામાં જવાબદારી સંભાળે છે આ હકીકત તમારા ધ્યાનમાં આવી છે પ્રથમ તબક્કે અત્યારે બંને ભાઈમાંથી કોણ જવાબદાર છે એ વાત સામે આવી છે હું હમણાં જ થોડી સમય પછી એ માહિતી એકત્ર કરું છું એક વાત બહુ સ્પષ્ટ કરું છું કે કોઈ પણ બાબતમાં આ બાબતમાં કોઈ અમારો કાર્યકર્તા સંડોવાયેલો હશે તો એમને ચોક્કસ પાર્ટીમાંથી બરતરફ કરવામાં આવશે આવી પાર્ટી કોઈ ગેરડિસિપ્લિન કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ સાથે પાર્ટી એવી વ્યક્તિને કોઈ પ્રોત્સાહન ન આપે એવું અમારું સ્પષ્ટ વલણ હોય છે એટલે કોઈ પણ જવાબદાર હશે તો મારી એવી સ્પષ્ટ લાગણી છે કારણ કે અમે કાયદાકીય પગલા ભરાવા જોઈએ અને અમે પણ એની સામે પ્રથમ વાત તો મેં પણ આજે સવારે કોર્પોરેટર નિલેશભાઈ ચલુ સાથે વાત કરી છે એ માત્રને માત્ર પોલીસ અધિકારી પાસે જેવી વાત છે કે પૂછવા ગયા હતા કે શું બાબત છે અને જાણવા ગયા હતા કે આ એની અત્યારે સંદોભની સીધી સ્પષ્ટ થતી નથી એક કાર્યકર્તા એમની પાસે કોઈ આવે તો સ્વાવયક રીતે એક લોક પ્રતિનિધિ તરીકે ને જાવું જોઈએ અત્યારે એની વાત સામે આવી છે આમ છતાં અમે આગળ તપાસ કરશું ચોક્કસ કાર્યવાહી કરશું જયદીપ જવાબદાર હશે તો જયદીપને માત્રને માત્ર આજે જ નોટિસ જાસે અને 24 કલાકમાં એની પાસેથી ખુલાસો પાછું અને ત્યાર પછી એની સામે ગરબડ કાર્યવાહી કરશું